Audio Jungle.
અમદાવાદના ચાંદલોડિયામાં આવેલ સિદ્ધ શનિદેવ મંદિરમાં શ્રી શનિદેવ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કળિયુગમાં અમદાવાદના ચાંદલોડિયામાં આવેલ સિદ્ધ શનિદેવ મંદિરમાં શ્રી શનિદેવ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ મંદિરની સ્થાપના લગભગ ઘણા વર્ષો પહેલાં કરવામાં આવી હતી. આ મંદિરની સ્થાપનાનો હેતુ દિવસના સમયે શનિ મહારાજની પૂજા અને તેલ અર્પણ કરવા માટે એક સ્થાન પ્રદાન કરવાનો છે. શ્રી શનિદેવ મહારાજના મંદિર ખાતે ધજા ચડાવવામાં આવી હતી. ત્યારબાદ શ્રી શનિદેવનો હવન કરવામાં આવ્યો હતો. શનિદેવ ભક્તો દ્વારા શ્રી શનિદેવની ત્રેવીસ હજાર આહુતિ આપવામાં આવી હતી અને ધાર્મિક અનુષ્ઠાનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મહાઆરતી કરીને શ્રી શનિદેવ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી શનિદેવ મંદિર ખાતે આવેલ દર્શનાર્થીઓએ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શહેરમાં નાના મોટા ઘણા બધા મંદિરો આવેલા છે, જેમાંનું એક છે શનિ મહારાજનું મંદિર. અમદાવાદના ચાંદલોડિયામાં આવેલ સિદ્ધ શનિદેવ મંદિર બહુ જ જૂનું મંદિર છે, જ્યાં દર શનિવારે મંદિરમાં લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે.